અમદાવાદ સાયબર ક્રાઈમના PI દસ લાખની માંગી લાંચ, બે પોલીસકર્મી લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા.
કેસ છે એ પીઆઈ બીએમ પટેલના સ્ક્વોડના પીએસઆઈ રાજોરાની રૂબરૂમાં કરવામાં આવેલો અને તેની તપાસ પણ શ્રી રાજોરા કરી રહ્યા હતા, પરંતુ સમગ્ર કેસનું હેન્ડલિંગ એ પીઆઈ પોતે કરી રહ્યા હતા, જેથી કરી અને પીઆઈનો સંપર્ક ફરિયાદી દ્વારા કરવામાં આવેલો કે જેમાં તે આરોપી હતા. એટલે એમણે એવું કહેલું કે આ કેસનું જો જલ્દી ચાર્જશીટ મને કરી આપો તો મને સરળતા રહે. એ કયા કારણોસર તેઓએ કેસનું ચાર્જશીટ જલ્દી કરવા માટે તે સંપર્ક કર્યો એ હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ જે જલ્દી ચાર્જશીટ કરવાનું હતું તેમાં પીઆઈ એ પોતે રૂપિયા વીસ લાખની પ્રાથમિક તબક્કે માંગણી કરી અને ત્યારબાદ તેઓએ દસ લાખ રૂપિયા લેવા તૈયાર થયેલા અને એ દસ લાખ રૂપિયા આપવાના હતા. એ નાણાં છે એ લેવા માટે થઈ અને આ બે હાલના જે પકડાયેલા આરોપીઓ છે એ ગયેલા અને પકડાઈ ગયેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.